NTPC ઝનોર દ્વારા ભરથાણામાં સોલાર હાઈમાસ્ટ લાઇટ અને નાંદમાં બસ સ્ટેન્ડનું નિર્માણ કરવામાં આવ્યું.
કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ NTPC ઝનોર દ્વારા ભરથાણા ગામમાં સોલાર હાઈમાસ્ટ લાઇટ અને નાંદ ગામમાં બસ સ્ટેશનનું નિર્માણ કર્યું. આ ઉત્કૃષ્ટ પહેલનું ઉદ્ઘાટન સતીશકુમાર ગુજરાણિયા, જનરલ મેનેજર, ઝનોર દ્વારા ગ્રામ પંચાયતને સોંપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભરથાણા ગામના સરપંચે NTPC ઝનોર ગંધારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ લાઇટો અમારા ગામને રોશની કરે છે અને ખાસ કરીને મહિલાઓ માટે રસ્તાઓ પર સલામતીની સુવિધા પણ પૂરી પાડે છે. એ જ રીતે નાંદ ગામના સરપંચે તેમના વિસ્તારમાં બસ સ્ટેન્ડની જરૂરિયાત પૂરી કરવા બદલ NTPC ઝનોરનો આભાર માન્યો હતો. આ સાથે સ્વચ્છતા પખવાડા 2024 અંતર્ગત NTPC ઝનોર વતી નાંદ ગામમાં ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃત કરવાનો અને સ્વચ્છતાના મહત્વને સમજાવવાનો હતો. આ મહત્વના પ્રસંગે ઉત્પાદન એવં અનુરક્ષણ વિભાગના વડા રોચક સક્સેના, માનવ સંસાધન વિભાગના પ્રમુખ વિજય લક્ષ્મી મુરલીધરન, વિદ્યુત અનુરક્ષણ વિભાગના ડેપ્યુટી જનરલ મેનેજર ધીરેન્દ્ર પાલ જાજોરિયા તેમજ માનવ સંસાધન વિભાગના સિનિયર મેનેજર સ્મૃતિ શ્રીવાસ્તવ અને સિવિલ વિભાગના મેનેજર દિનેશ કુમાર મીના અને અન્ય કર્મચારીઓ તેમજ ગામના રહેવાસીઓ પણ હાજર રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.